નામ છે આપનું?
નરેન પંડ્યા મારું નામ છે અને જે મારી બ્રાન્ડ છે એનું નામ મેડમ ફ્રેન્ચ બ્રાન્ડ છે અને અમારી જે કંપની છે એનું નામ કોસ્મેટિક કાફે છે. અમે મેક્સિમમ બધી સ્કિન કેર બધી પ્રોડક્ટ બનાવીએ છીએ. એમાં અમારી જે માસ્ટરી છે વેક્સમાં મારી માસ્ટરી છે, વેક્સ અને ફેશિયલ કીટ છે એમાં માસ્ટરી છે. અત્યારે તમે સ્કિન કેરમાં જોઈએ તો વેક્સમાં જોઈએ ને તો વેક્સમાં ઘણા બધા વેક્સ આવે, એમાં લિપો અત્યારે એડવાન્સ લેવલનો આવે, એનાથી પણ અમે એડવાન્સ લેવલનું એક લિપો જેલ લિપો અમારું આવે છે. એનો બેનિફિટ એવો છે કે જે બીજા તમે લિપો યુઝ કરો તો મેક્સિમમ સ્કિન પીલિંગ અને બર્નિંગનો ઇસ્યુ રહેતો હોય, જ્યારે અમારી સ્કિન જે વેક્સનો યુઝ કરશો જેલ લિપોનો, તેમાં સ્કિન પીલિંગ કે બર્નિંગ આ ટાઈપનો કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં થાય અને જે હેરને રિમૂવ કરે એ રૂટથી હેર રિમૂવ થશે અમારા વેક્સમાં.
રાજકોટમાં કઈ જગ્યાએ મળશે?
રાજકોટમાં અમારી સેન્ટરમાં છે, એટલે કે એસવન ચોક જે કહેવાય, એસવન ચોકમાં મેઇન સરદારનગર મેઇન રોડ પાસે જ અમારી બ્રાન્ચ છે. એમાં બ્રાન્ચમાં નામ છે કોસ્મેટિક કાફે, કોસ્મેટિક શોપ છે અમારી.
હાલના સમયમાં કાંઈ ગ્રાહકો માટે ઓફર ચાલુ હોય?
ગ્રાહકો માટે મેક્સિમમ અમારી પાસે ઓફર હોય છે. ધારો કે આજે જ જે મારો એક્સપો ચાલે છે તો અમે જે બધી પ્રોડક્ટ વન પ્લસ વન આપીએ છીએ એની જગ્યાએ અમે વન વન પ્લસ ટુ આપીએ છીએ, એટલે એક સાથે ત્રણ ફ્રી આપીએ છીએ.